નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ રાજકોટમાં ગેંગવોર થયું- ફાયરિંગ, એક યુવક ગોળી વાગતા પોલીસ દોડતી થઈ. જો રાજકોટ દિવસે ને દિવસે ક્રાઇમ વધતો જાય છે ત્યારે વાત કરી છે રાજકોટની કાયદો અને વ્યવસ્થા કથળી રહ્યું છે. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું ભગીરથસિંહ. વાત કરીએ રાજકોટમાં હત્યાના બનાવ, લૂંટના બનાવ ચિંતાજનક વધતો જાય છે. જંગલેશ્વર પુનિતનગર ખાતે ગેંગવોર સામે આવ્યો છે, જેમાં બે ગેંગ આ વિસ્તારમાં સક્રિય છે. પેટા ગેંગના સાગરીત ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જેના મામલો ગરમાયો છે. ઘટનાને લઈને કહેવાય છે કે ચૌદ જાન્યુઆરી આસપાસ આરોપી અને ફરિયાદી વચ્ચે લઈને કંઈક માથાકૂટ થઈ હતી. વિવાદ થયા બાદ સમગ્ર મામલો ગરમાયો. જે તે સમયે હાલનો આરોપી છે તેની સામે માલવિયાનગર ખાતે ઝઘડાની દાજ રાખીને આરોપીએ સાથે મળીને પુનિતનગર વિસ્તાર ખાતે પરેશ બળદા સાંજના સમયે ઊભા હતા. તે સમયે ચાર જેટલા લોકો આવે છે અને એકાએક ફાયરિંગ કરે છે અને પટેલ બળદા પગમાં ફાયરિંગ કરે છે. ગોળી વાગી જવાને કારણે ઈજા પહોંચે છે અને આ મામલાના સંદર્ભમાં ફાયરિંગ બનાવ સામે આવતા જ તાલુકાની ટીમ દોડતી થઈ હતી. પોલીસના ઉચ્ચ અધિકારી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારબાદ આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. તેમાંથી ચાર આરોપીમાંથી એક આરોપી રાજકોટ પોલીસને સફળતા હાથ લાગી છે અને ઘટનાને લઈને શું કહી રહ્યા છે ડીસીપી જગદીશ બાગરવા તે સાંભળી લો. હતા રાજકોટના ડીસીપી જગદીશ બાગરવા સમગ્ર માહિતી આપી છે. જે આ ડખો સર્જાયો છે તેમાં પરેશ બળદા જે આરોપી છે તે ભૂતકાળમાં માથાકૂટ થઈ હતી, તેને લઈને આ અદાવત ચાલુ હતી અને એ કહેવાઈ રહ્યા છે કે એને લોકો મુખ્ય ચર્ચામાં છે અને આ ગેંગ વોર છે તે વચ્ચે ગેંગ વોર ચાલી રહ્યું છે, ઘણા સમયથી ચાલી રહી છે. ત્યારે આ કાયદો અને વ્યવસ્થા આરોપીઓની ખતડી કથળતી સ્થિતિ કાયદાનો ભાના પાઠ ભણાવવા માટે કડક કાર્યવાહી કરવામાં આવે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.